દલિત યુવાનના વરઘોડામાં ડ્રાઈવર બન્યા પોલીસ ઇન્સ્પેક્ટર અને સાથી બન્યા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી. અને હા, ભારે પોલીસ બંદોબસ્તની વચ્ચે નીકળ્યો હતો આ દલિત યુવાનનો વરઘોડો. પણ આ યુવાન કંઈ વીઆઈપી હતો એટલા માટે આ ભારે બંદોબસ્ત મૂકવામાં આવ્યો હતો એવું તમને લાગતું હોય તો એ વાત ખોટી છે. પરંતુ એ વાત સાચી છે કે આજે પણ કેટલાક એવા અસ્પૃશ્યતાના પૂજારીઓ છે જે દલિત સમાજના યુવાનોના વરઘોડામાં બબાલ કરવા માટે પહોંચી જાય છે. માટે કહી શકાય કે પોલીસના પ્રોટેક્શન સાથે દલિત યુવાનનો આ વરઘોડો કાઢવામાં આવ્યો એ ગુજરાત માટે શરમજનક છે. આ વાત ગુજરાત માટે ખૂબ દુઃખદ પણ છે અને કહી શકાય કે દલિત સમાજના લોકો સાથે આજે પણ કેટલાક કથિત સવર્ણો ભેદભાવ કરી આભડછેટ જેવો વ્યવહાર કરે છે અને એ પણ વિકાસની અને મંગળ પર જવાની વાતો આપણે કરી રહ્યા છીએ. ત્યારે વિગતે વાત કરીએ કે ક્યાં આવો વરઘોડો નીકળ્યો કે જેમાં ધારાસભ્યને હાજર રહેવું પડ્યું અને પીઆઈને ડ્રાઈવર બનવું પડ્યું, ત્યારે વરઘોડો સારી રીતે સમાપ્ત થયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ગાદલવાડા ખાતે આ દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર વરરાજાની ગાડી ચલાવી રહ્યા છે અને આ કારમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પોતે પણ સવાર થયા છે. પરંતુ આ બધું પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસનો કાફલો ને આ બધું થયું શા માટે? તો આ પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસના કાફલાને વરઘોડામાં જવું પડ્યું, કારણ કે તેમને આ વરઘોડાને બંદોબસ્ત આપવાનું કામ સોંપવામાં આવ્યું હતું. આ પોલીસ કાફલાને બંદોબસ્તના કામ માટે લગાવવામાં આવ્યો, જેથી દલિત યુવાનનો વરઘોડો સારી રીતે નીકળી શકે અને તેના વરઘોડામાં કોઈ ખલેલ ન પહોંચાડી શકે. આ છે ગુજરાતની હાલત, જે આજે પણ દલિત સમાજના યુવાનોના વરઘોડા માટે પોલીસ બંદોબસ્ત ફાળવવો પડે છે અને ભારે પોલીસની સુરક્ષા વચ્ચે આ વરઘોડો નીકળે છે. જાણે કોઈ સંવેદનશીલ વિસ્તારમાંથી અથવા તો સંવેદનશીલ પ્રકારનું કામ કરવામાં આવી રહ્યું હોય તેવો ઘાટ રચાય છે લગ્નના પ્રસંગમાં. વિચારો કે હાલત આજે છે અને કેટલાય લોકો હજુ પણ એમ કહે છે કે દલિત અને પછાતોની અનામત હટાવી લેવી જોઈએ, પરંતુ આવી દલીલ કરતા સમયે એ વાતને ભૂલી જવાય છે કે આજે પણ કથિત સવર્ણ હોવાનો દાવો કરતા લોકોની કમી આ દેશમાં આવી નથી અને આજે પણ દલિત કે પછાતનો સ્વીકાર સમાજનો મુખ્ય ધારામાં આપણે કરી શક્યા નથી અને તે દલિત અને પછાતને આપણે સારી એવી રીતે મુખ્ય ધારામાં સમાવી પણ શક્યા નથી.
અને મુખ્યધારામાં આવે એ માટે જ આ અનામતની વ્યવસ્થાને લાગુ કરવામાં આવી છે. ત્યારે આજના આ આધુનિક યુગમાં પણ આપણે જાતિવાદને વળગી અને કથિત રીતે ઊંચી જાતિ અને નીચી જાતિના ઝમેલામાં પડ્યા રહીએ છીએ તો સમાજની અધોગતિ સિવાય બીજું કંઈ ન થાય. પણ હજુ આપણી વચ્ચે કેટલાક લોકો જાતિવાદના ઝમેલાથી મુક્ત થયા નથી અને પરિણામે દલિત અને વંચિત કે પછાત વર્ગના લોકો કથિત ઉચ્ચ વર્ગથી અડધૂત થવાના શિકાર છાશવારે બનતા રહે છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ગાદલવાડ ગામમાં આ લગ્ન પ્રસંગ સમયે જાણે આખું પોલીસ સ્ટેશન લગ્નમાં મહેમાન બનીને આવી ગયું હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. આ સ્થિતિ જાતિવાદના મૂળ કેટલા ઊંડા અને વિપુલ પ્રમાણમાં ફેલાયેલા છે તેની ચાડી ખાઈ રહી છે. આપનું શું માનવું છે આ જાતિવાદ બાબતે? જાતિવાદને લઈને કેટલાક લોકો હંગામો મચાવે છે તેના બાબતે અને આ જાતિવાદી તત્વો કે જે હજુ પણ ઊંચી જાતિ અને નીચી જાતિનું વિચારી નીચી જાતિને હળધૂત કરવાનું કામ કરે છે તે બાબતે એક કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.